નર્મદા જિલ્લામાં આજે વહેલી સવારથી ધોધમાર વરસાદ અને વીજળીના કડાકા ભડાકા સાથે પડી રહ્યો હતો. ત્યારે રાજપીપળાના સ્ટેશન રોડ, કાછિયાવાડ, સત્યમનગર, વડિયા કોલોનીમાં પાણી ભરાયા હતા. જ્યારે ઘણા વિસ્તારોમાં પાણી ભરાયા હતા. જિલ્લાના સાગબારા, ડેડિયાપાડા, તિલકવાડામાં વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ ખાબક્યો હતો. નર્મદા જિલ્લામાં ભારે વરસાદના કારણે જળબંબાકાર. 4 કલાકમાં નાંદોદ તાલુકામાં 4.72 ઇંચ, જ્યારે ગરુડેશ્વર તાલુકામાં 5.63 ઇંચ વરસાદ ખાબક્યો છે. ખાસ કરીને રાજપીપળા નજીક આવેલા લાછરસ ગામ બેટમાં ફેરવાયો છે. રાજપીપળા શહેરમાં કોમ્પ્લેક્સ તેમજ દુકાનોમાં પણ પાણી ભરાયા છે. વડિયા ગામની સત્યમનગર સોસાયટીમાં ઘરોમાં પાણી ભરાતા સ્થાનિકોને હાલાકી પડી રહી છે. વડિયા પંચાયતની વરસાદી પાણીના નિકાલ માટેનું આયોજન નિષ્ફળ નીવડ્યું છે. ડેડિયાપાડા જતા અનેક કોઝવેના ધોવાયા છે. આ સાથે જ કરજણ ડેમમાં 80,000 ક્યુસેક પાણીની આવક થતાં 30,000 ક્યુસેક પાણી છોડાયું છે. રાજપીપળા નગરપાલિકાના ચીફ ઓફિસર તેમની ટીમ સાથે રાજપીપળા ખાતે આવેલા કરજણ નદી પર વિઝિટ લીધી હતી અને ખાસ કરીને નીચાણવાળા વિસ્તારોમાં તંત્ર દ્વારા એલર્ટ પણ કરી દેવામાં આવ્યું છે.
વહેલી સવારથી જ નર્મદા જિલ્લામાં વરસાદે ભારે બેટિંગ કરી છે. નર્મદા જિલ્લાના કેટલાક વિસ્તારોમાં પાણી ભરાયાના સમાચારો મળ્યા છે અને ડેડિયાપાડા વિસ્તારમાં એક પુલ બી તૂટી ગયો એવી બી એક માહિતી મળી છે અને કેટલાક નાળાઓમાં પાણી છલકાયું છે અને કરજણ ડેમના ઉપરવાસમાંથી પાણી 80,000 જેટલી આવક થતાં કરજણ ડેમમાંથી હાલ 3 દરવાજા ખોલીને 80,000ની જે આવક થઈ છે એની સામે કરજણ ડેમના તંત્રએ 30,000 ક્યુસેક પાણી કરજણ નદીમાં છોડ્યું છે. કરજણ નદી હાલ આપણે રાજપીપળા કરજણ નદી ખાતે ઉભેલા છે. ટૂંક જ સમયમાં હવે જે છોડેલું પાણી છે તે અહીં આવશે. તમામ તાલુકામાં કેટલો વરસાદ નોંધાયો છે તે જોવા જઈએ તો આપણે તિલકવાડા તાલુકામાં 3.4 ઇંચ વરસાદ નોંધાયો છે અને નાંદોદ તાલુકામાં 4.72 ઇંચ વરસાદ નોંધાયો છે અને ડેડિયાપાડાની અંદર 0.87 ઇંચ વરસાદ નોંધાયો છે અને સાગબારામાં 00 નોંધાયો છે. અને સૌથી વધુ નર્મદા જિલ્લામાં જો વરસાદ નોંધાયો હોય એ ગરુડેશ્વર તાલુકા છે. ગરુડેશ્વર તાલુકાની અંદર 5.63 ઇંચ વરસાદ નોંધાયો છે. હાલ કરજણ ડેમમાંથી 30,000 જેટલું ક્યુસેક પાણી છોડી દેવામાં આવ્યું છે અને ટૂંક જ સમયમાં હવે આ પાણી કરજણ નદીમાં આવશે અને તંત્ર દ્વારા પહેલાંથી જ નીચલા વિસ્તારોને એલર્ટ કરી દેવામાં આવ્યા છે કે અહીંથી ખસી જવું અને પોલીસ તંત્ર દ્વારા બંદોબસ્ત બી ગોઠવી દેવામાં આવ્યો છે. આરિફ કુરેશી, G1, Rajpipla.